Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી અમદાવાદના ચૈતન્ય સ્ટુડિયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું નંદવીર ચાડ, આસિસ્ટન્ટ પ્રોફેસર, BSW. ચાલો, આજે આપણે ભણવાના છીએ social work, Bachelor of Social વર્કના વિષય 102 સમાજકાર્ય, સમાજશાસ્ત્ર અને મનોવિજ્ઞાનના એકમ નંબર 1 સમાજકાર્ય અને સમાજશાસ્ત્રના પરિચય વિશે. આજના આપણા એકમના હેતુઓ છે સમાજશાસ્ત્રનો અર્થ, વ્યાખ્યાઓ અને તેનું કાર્યક્ષેત્ર જાણવું, તેમજ અમુક સમાજશાસ્ત્રની જે મૂળભૂત વિભાવનાઓ છે તેનાથી પરિચિત થવું. સમાજશાસ્ત્ર એ માનવ સમાજનો અભ્યાસ છે, જેમાં સામાજિક વર્તણૂક, સામાજિક વ્યવસ્થા, સામાજિક ક્રિયા પ્રતિક્રિયા અને સામાજિક સંબંધો કે જેનો આપણે રોજબરોજના જીવનમાં અનુભવ કરીએ છીએ અથવા તેમાંથી પસાર થઈએ છીએ તેના વિશે અભ્યાસ છે. સમાજશાસ્ત્ર એ એક વિજ્ઞાન છે જે સમગ્ર સમાજનો અભ્યાસ કરે છે. તમને પ્રશ્ન થતો હશે કે આપણે સોશિયલ વર્કના વિદ્યાર્થી છીએ, સમાજ કાર્યના વિદ્યાર્થી છીએ, તો સોશિયોલોજી એટલે સમાજશાસ્ત્ર આપણે ભણવું શા માટે જરૂરી છે? પરંતુ આપણો જે વિષય છે સમાજ કાર્ય, એ કોઈ એક વિષયથી પોતાનું જુદું અસ્તિત્વ ધરાવતું નથી, પરંતુ સમાજ કાર્ય જે છે એ ઘણા બધા વિષયોને મિશ્રણ કરીને એક અલગ અસ્તિત્વ પોતાનું ધરાવે છે. સમાજ કાર્ય એ મનોવિજ્ઞાન, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, રાજ્યશાસ્ત્ર વગેરે જેવા વિષયોમાંથી તેના અલગ અલગ વિભાવના લઈ અને બનાવવામાં આવ્યું છે. આજે આપણે સમજશું કે સમાજશાસ્ત્ર અને સમાજ કાર્ય બંને વચ્ચેનો સંબંધ શું છે. તો એના માટે સૌપ્રથમ આપણે સમાજશાસ્ત્રને જાણીએ કે સમાજશાસ્ત્ર એટલે શું. આપણને જે પ્રસ્તાવના આપેલી છે તેમાં સમાજશાસ્ત્ર વિશેની મૂળભૂત બાબતો આપણને આની વ્યાખ્યામાંથી, પ્રસ્તાવનામાંથી જ જાણવા મળે છે કે સમાજશાસ્ત્ર શું કરે છે. સામાજિક વર્તણૂક, સામાજિક વ્યવસ્થા, સામાજિક ક્રિયા પ્રતિક્રિયા અને સામાજિક સંબંધોનો અભ્યાસ કરે છે. હવે સામાજિક વર્તણૂક એટલે શું? આપણે વાંચતા હોઈએ છીએ અને ઘણી વખત સાંભળતા હોઈએ છીએ કે મનુષ્ય જે છે એ એક સામાજિક પ્રાણી છે. તો આપણે સમાજમાં રહી અને જે પ્રકારનું વર્તન કરીએ છીએ, રોજબરોજની આપણી જીવન જીવીએ છીએ, સામાજિક મૂલ્યો અને સામાજિક નીતિને ધ્યાનમાં રાખીને, એ છે આપણું સામાજિક વર્તણૂક. જ્યારે સામાજિક વ્યવસ્થા એટલે સમાજની અંદર આપણે જોતા હોઈએ છીએ કુટુંબ હોય છે, ધર્મ હોય છે, રાજ્ય વ્યવસ્થા હોય છે. આવા બધા અલગ અલગ પ્રકારની જે સંસ્થાઓ છે તેને મળીને સમાજ જે રીતે ચાલે છે એને સામાજિક વ્યવસ્થા કહેવામાં આવે છે. અને સામાજિક ક્રિયા પ્રતિક્રિયા એટલે સમાજની અંદર રહેલા લોકો, સમાજના વિવિધ જૂથો એકબીજા સાથે જે આપલે કરે છે, જે વ્યવહાર કરે છે, વાતચીતના સંદર્ભમાં હોઈ શકે, કોઈ અન્ય સંબંધોના સંદર્ભમાં પણ હોઈ શકે, તેને સામાજિક ક્રિયા પ્રતિક્રિયા કહેવામાં આવે છે. તો ઓગસ્ટ કોમ્ટે છે એને સમાજશાસ્ત્રના, આધુનિક સમાજશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે, જેમણે 1839માં સમાજશાસ્ત્ર શબ્દની કલ્પના કરી હતી. એવું નથી કે સમાજશાસ્ત્ર પહેલા હતું જ નહીં. મનુષ્ય સંસ્કૃતિ જ્યારથી ઉદ્ભવી છે ત્યારથી માનવ સમાજમાં એટલે કે જૂથમાં રહેતા શીખ્યો છે. જ્યારથી જૂથમાં રહી અને માનવીએ પોતાનો વિકાસ કર્યું છે ત્યારથી જ સમાજશાસ્ત્ર અસ્તિત્વમાં છે. પરંતુ તેની જે વિભાવના છે તેના ઉપર થયેલું રિસર્ચ જે છે એ ઓગસ્ટ કોમ્તે કરી અને સમાજશાસ્ત્ર શબ્દ તેણે આપ્યું હતું. સમાજશાસ્ત્ર શબ્દની ઉત્પત્તિ વિશે જોઈએ તો લેટિન શબ્દ સોસિયસ અને ગ્રીક શબ્દ લોગસ બંનેનું સંયોજન થઈ અને સોશિયોલોજી બને છે, જેમાં સોસિયસનો મતલબ છે સમાજ અને લોગસ એટલે ઉચ્ચ સ્તરનો અભ્યાસ. સમાજશાસ્ત્ર શું કરે છે કે સમાજમાં જે કંઈ પણ થઈ રહ્યું છે, સમાજની જે રીતે રચના થાય છે, સમાજનો જે રીતે વિકાસ થાય છે, સમાજ જે રીતે પ્રગતિ કરે છે, તો તેનો અભ્યાસ કરવો એટલે સમાજશાસ્ત્ર. સમાજશાસ્ત્ર એ જૂથોનો અભ્યાસ છે. સમાજ વ્યક્તિગત અભ્યાસ કરે છે એવું નથી કરતું, પણ જે આખું શાસ્ત્ર એક બને છે એ સમાજમાં વિભિન્ન જૂથો જે બનેલા છે એ જૂથોનો અભ્યાસ છે. તે માનવનો તેમના જૂથો, જૂથ સંબંધોમાં અને જૂથોની દ્રષ્ટિએ માનવ વર્તન, એટલે માનવના જે વિવિધ જૂથો રહેલા હોય છે. આપણે આગળ પણ ભણીશું અને આપણે અગાઉ પણ ભણવામાં આવ્યું હશે કે આપણે સામાન્ય રીતે પ્રાથમિક જૂથો અને ગૌણ જૂથોમાં રહેતા હોઈએ છીએ. આપણા પ્રાથમિક જૂથ એટલે શું? આપણું મિત્ર મંડળ, આપણું કુટુંબ, કે જેની સાથે આપણે રોજબરોજની આંતરક્રિયા કરતા હોઈએ છીએ. તો આપણા જે પ્રાથમિક જૂથો છે, આપણા જે ગૌણ જૂથો છે, એની સાથે આપણે શું સંબંધ છે, એની સાથે આપણે કઈ રીતે વ્યવહાર કરીએ છીએ, કઈ રીતે વર્તન કરીએ છીએ, તેનું અભ્યાસ કરવાનું કામ સમાજશાસ્ત્રનું છે. મેક્સ વેબર નું નામ તમે એક પ્રખ્યાત સમાજશાસ્ત્રી તરીકે સાંભળ્યું હશે. તેમની વ્યાખ્યા છે સમાજશાસ્ત્ર સામાજિક ક્રિયાનો અભ્યાસ કરે છે, કે સમાજના જે વિભિન્ન જૂથો જે છે, સમાજના વિભિન્ન લોકો જે છે એ એકબીજા સાથે કેવા પ્રકારની ક્રિયાઓ કરે છે, એકબીજા સાથે કેવી પ્રકારની આંતરક્રિયાઓ કરે છે, જેનો અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે. ઉદાહરણ તરીકે જોઈએ તો સામાજિક ક્રિયા એટલે જે આપણી મૂળભૂત 5 સંસ્થાઓ છે, સામાજિક સંસ્થાઓ, લગ્ન છે, કુટુંબ છે, ધર્મ છે, શિક્ષણ છે અને રાજ્ય છે. તો આ દરેક એકબીજા સાથે આંતરક્રિયા કરતા હોય છે. હવે લગ્ન વ્યવસ્થા અને કુટુંબ વ્યવસ્થા એકબીજા સાથે સંકળાયેલી છે. કુટુંબ વ્યવસ્થા પણ આપણે જોઈએ તો બાળકને જન્મ આપવાથી કરી બાળકને મોટું કરવાનું, બાળકને અલગ અલગ મૂલ્યો શીખવવાના, બાળક ઉપર નિયંત્રણ રાખવાનું, બાળકને તેની જવાબદારી શીખવાડવી, એ એક સામાજિક ક્રિયા જ છે. તો તેનો અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે.
ત્યારબાદ એમિલ દરખાઈમની વ્યાખ્યા જોઈએ તો સમાજશાસ્ત્ર એ સામાજિક સંસ્થાઓ દ્વારા સામાજિક તથ્યોનો અભ્યાસ કરે છે. હવે જે સમાજમાં એકબીજા જૂથો વચ્ચે, એકબીજા લોકો વચ્ચે જે આંતરક્રિયાઓ થાય છે તેનામાંથી તથ્યો બહાર આવે છે. જેમ કે લગ્ન વ્યવસ્થા છે, તો લગ્ન વ્યવસ્થાના અમુક તથ્યો ઉદાહરણ તરીકે જોઈએ તો અલગ રીતિ રિવાજો હોઈ શકે છે. જેમ કે પત્ની જે છે એ પરણી અને તેના પતિના ઘરે રહેવા માટે જાય છે, એ એક તથ્યનું જ ઉદાહરણ છે કે આ રીતે બીજી જે વિવિધ સામાજિક સંસ્થાઓ જે ક્રિયાઓ કરતી હોય છે તેનો અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે. ત્યારબાદ મોરિસ ગિન્સબર્ગે આપેલી વ્યાખ્યા છે, સમાજશાસ્ત્ર એ માનવ ક્રિયા પ્રતિક્રિયાઓ, આપણે આગળ જ જે વાત કરી કે માનવ એકબીજા સાથે કઈ રીતે ક્રિયા પ્રતિક્રિયાઓ કરે છે તે તેમના આંતર સંબંધો, તેની પરિસ્થિતિઓ અને તેના પરિણામોનો અભ્યાસ કરે છે. હવે સમાજશાસ્ત્રમાં બીજો એક અગત્યનો મુદ્દો પણ એ છે કે જેને આપણે સામાજિક ભૂમિકા, સોશિયલ રોલ્સના નામથી ઓળખતા હોઈએ છીએ, તો સમાજશાસ્ત્ર એનું પણ અભ્યાસ કરે છે. ઉદાહરણ તરીકે જોઈએ કે તમે અત્યારે એક અભ્યાસુ વિદ્યાર્થી છો, તો તમે એક સામાજિક રોલની પર્સપેક્ટિવથી જોઈએ તો તમે એક વિદ્યાર્થીની ભૂમિકામાં છો. તમે જ્યારે ઘરે જશો ત્યારે તમે તમારા મમ્મી પપ્પાને મળશો તો તમે ત્યારે પુત્રની ભૂમિકા ભજવતા હશો. તો સમાજશાસ્ત્ર જે છે એ માનવના પરિસ્થિતિઓ, તેના પરિણામો અને ક્રિયા પ્રતિક્રિયાઓ તેમજ આંતર સંબંધો છે તેનું અભ્યાસ કરે છે. સમાજશાસ્ત્રનું કાર્યક્ષેત્ર. સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રને આપણે જોવું હોય તો આમ તો ખૂબ વિશાળ છે. જ્યાં જ્યાં માનવ છે, જ્યાં જ્યાં સમાજ છે તે બધું તેનું કાર્યક્ષેત્ર છે. અને માનવની કોઈ પણ ક્રિયા પ્રતિક્રિયાઓ અથવા તો આંતર સંબંધો જે છે એ સમાજ વગર પોસિબલ નથી. માનવી કોઈ દિવસ એકલો રહી અને પોતાની કોઈ ક્રિયા ના કરી શકે, અથવા તો જો તે એકલો રહે છે સમાજના અન્ય પાસાઓ અથવા સમાજની અન્ય લોકોથી વિરુદ્ધ, તો એ કોની સાથે આંતરક્રિયાઓ કરશે? તો એ એક સમાજ કાર્યનું કાર્યક્ષેત્ર નથી, એ એક વ્યક્તિગત બાબત છે. પરંતુ જ્યાં જ્યાં વ્યક્તિ સમાજ સાથે, જૂથો સાથે, અન્ય લોકો સાથે જ્યારે વ્યવહાર કરે છે ત્યારે એ સમાજશાસ્ત્રનું કાર્યક્ષેત્ર છે. પરંતુ અભ્યાસની દ્રષ્ટિએ સમાજશાસ્ત્રના કાર્યક્ષેત્રને બે વિભાગમાં વહેંચવામાં આવ્યું છે. એક તો તેનું છે ઔપચારિક શાળા. જે કાર્યક્ષેત્ર છે એને અમુક સમાજશાસ્ત્રીઓએ ટેકો આપ્યો છે, એટલે એના મુખ્ય હિમાયતી છે, જેમાં જ્યોર્જ સિમેલ છે, ફર્ડિનાન્ડ ટોન્ડિસ અને આલ્ફ્રેડ વિકાર્ન છે. આટલા સમાજશાસ્ત્રીઓએ આ ઔપચારિક શાળાને ટેકો આપેલો છે. આ ઔપચારિક શાળા એવી માન્યતા પર આધારિત છે કે સમાજશાસ્ત્ર નિશ્ચિત અને ઉદ્દેશ્યપૂર્ણ વિજ્ઞાન છે. આ અભિગમ સામાજિક ઘટનાઓનો અભ્યાસ કરવા માટે સર્વેક્ષણ, પ્રયોગ અને આંકડાકીય વિશ્લેષણ જેવી પ્રયોગમૂલક સંશોધન પદ્ધતિઓના ઉપયોગ પર ભાર મૂકે છે. તે સમગ્ર સમાજના બદલે માત્ર સામાજિક સંબંધોના સ્વરૂપોનું વર્ણન, વર્ગીકરણ અને વિશ્લેષણ કરે છે. આ ઔપચારિક શાળા જે છે એ એમ કહેવા માંગે છે કે ભાઈ સમાજશાસ્ત્ર છે એ એક નિશ્ચિત દિશામાં નિશ્ચિત ભાગ સાથે જ કામ કરતું હોય છે. એટલે કે સમાજશાસ્ત્રમાં જે કાર્ય થાય છે એને એક ઉદાહરણ સાથે સમજીએ કે સમાજમાં કોઈ એક સમસ્યા છે. સમાજમાં આપણે ઘણા લોકોનું વિચલિત વર્તન જોતા હોય છે. વિચલિત વર્તન એટલે કે સમજી લો કે કોઈ વ્યક્તિ જે છે, કોઈ સમાજે એવો નિયમ બનાવ્યો છે કે ભાઈ આપણા સમાજના લોકો છે એ દારૂ ના પીવે અથવા એ સમાજમાં દારૂબંધી કરવામાં આવી છે, પરંતુ એ વ્યક્તિ વિચલિત વર્તન એ રીતે કરે છે કે ભાઈ સમાજના નિયમો, સમાજના મૂલ્યોને માનતો નથી અને સમાજથી વિરુદ્ધ જઈ અને દારૂનું વ્યસન કરે છે. તો સમાજશાસ્ત્ર આ વસ્તુને કઈ રીતે જોશે? તો સમાજશાસ્ત્ર તેના માટે સર્વેક્ષણો, પ્રયોગો અને આંકડાકીય વિશ્લેષણ કરશે. એ તે વ્યક્તિ ઉપર એક્સપેરિમેન્ટ કરશે કે ભાઈ આ વ્યક્તિના વિચલિત વર્તનના કારણો શું છે, કયા કારણથી તે વ્યક્તિ સમાજથી વિરુદ્ધ અથવા તો સમાજના જે મૂલ્યો છે, સમાજની જે નીતિ છે એનું તોડી અને આગળ ગયું છે. તો આ ઔપચારિક શાળાના જેટલા પણ હિમાયતી લોકો છે તે એવું માને છે કે ભાઈ નિશ્ચિંત કાર્ય જે છે એ જ સમાજશાસ્ત્રએ કરવાનું હોય છે. સમાજશાસ્ત્ર સમાજના એક ભાગ અથવા તો સમાજની અમુક બાબતોને જ પોતાના અભ્યાસ ક્ષેત્રમાં સમાવે છે. જ્યારે તેની બીજી એટલે કે જે અનૌપચારિક શાળા છે તેના વિશે જોઈએ તો અનૌપચારિક શાળા છે એ સમાજના કોઈ પણ એક ભાગને નહીં પરંતુ સમગ્ર સમાજને, સમાજની અંદર જેટલી પણ ઘટનાઓ બને છે, જેટલી પણ બાબતો, જેટલા પણ વ્યવહારો, જેટલી પણ આંતર પ્રક્રિયાઓ થાય છે તે સર્વેને સમાવવા ની હિમાયત કરે છે. આના હિમાયતી જોઈએ તો એમિલ દરખેમ, હોબહાઉસ અને સોરોકિન મુખ્ય સમાજશાસ્ત્રીઓ છે જે અનૌપચારિક શાળાના હિમાયતી રહેલા છે. આ શાળા એવી માન્યતા પર આધારિત છે કે સમાજશાસ્ત્રએ આપણે વાત થઈ એમ સમગ્ર સમાજનો અભ્યાસ કરવો, માત્ર સામાજિક સમસ્યાઓના અભ્યાસ સુધી મર્યાદિત ના રહેવું જોઈએ. અનૌપચારિક શાળા ગુણાત્મક માહિતીના સંગ્રહ અને વિશ્લેષણને પ્રાથમિકતા આપે છે. ગુણાત્મક માહિતી અને માત્રાત્મક માહિતી એ બે બાબતો જે છે એ સમાજશાસ્ત્રમાં વિગતે અભ્યાસમાં આવે છે. તો જે ઔપચારિક શાળા હતી તે માત્ર માત્રાત્મક માહિતી વિશે ભાર મૂકતી હતી કે આ બાબત અથવા આ ઘટના થવા પાછળનું કારણ શું છે, પરંતુ અનૌપચારિક જે શાળા છે એ ગુણાત્મક માહિતીને પણ સંગ્રહે છે અને તેનું વિશ્લેષણ કરે છે. જે ગુણાત્મક માહિતીમાં કેવા મૂલ્યો, કેવા પાસા આપણને મળી શકે, તો જેનાથી વ્યક્તિના અનુભવો, માન્યતાઓ અને મૂલ્યો વિશે વિગતવાર માહિતી પ્રદાન કરે છે. આપણે જે આગળનું ઉદાહરણ જોયું ઔપચારિક શાળામાં કે ભાઈ કોઈ સમાજે દારૂબંધીની અથવા તો દારૂ બંધ કરવા માટેની નિયમ લીધેલી છે અથવા તો એવો કોઈ કાયદો બનાવ્યો છે સામાજિક સ્તર પરનો, પરંતુ ઔપચારિક શાળા છે એ વ્યક્તિ શા માટે તે કાયદાનો ભંગ કર્યો ત્યાં સુધી જ વિચારશે, પરંતુ જે અનૌપચારિક શાળા છે એ સમાજની, એ વિભાગની એ પણ અભ્યાસ કરશે કે કયા કારણથી એ સમાજને આ કાયદો બનાવવાની જરૂર પડી અથવા તો શા કારણથી એ લોકોએ આ પગલું લીધું છે. તો અનૌપચારિક શાળા જે છે એ સમગ્ર સમાજને, સમાજની દરેક બાબતને અભ્યાસ કરવા માટેનું હિમાયત કરે છે, જેનાથી શું છે કે વ્યક્તિની અનુભવો, માન્યતાઓ અને મૂલ્યો વિશે આપણને વિગતવાર માહિતી મળી શકે છે.
હવે આપણે સમાજશાસ્ત્રની જે અમુક મૂળભૂત વિભાવનાઓ છે એનામાં જોઈએ તો સૌપ્રથમ જે સમાજશાસ્ત્રની વિભાવના છે એ છે સામાજિક આકાર વિજ્ઞાન, જેને સોશિયલ મોર્ફોલોજીના નામથી પણ ઓળખવામાં આવે છે. સમાજશાસ્ત્ર એ આપણી જે સમાજ છે તેનામાં રહેતા લોકો, જેને આપણે વસ્તીના નામથી પણ ઓળખીએ છીએ, તો વસ્તીનું કદ છે, વસ્તીની ઘનતા અથવા તો ગુણવત્તાનું વિશ્લેષણ કરે છે. આ બાબતને આપણે ઉદાહરણ સાથે જોઈએ તો વસ્તીનું કદ, આપણે ભારત દેશમાં રહીએ છીએ તો આપણને ખ્યાલ જ હશે કે ભારત દેશની અત્યારે વસ્તી વિશ્વમાં સૌથી વધુ છે. તો તેના વધવા પાછળનું કારણ શું, શા માટે ભારતમાં વધારે લોકો રહે છે અને જે આપણા સેન્સસ થાય છે દર 10 વર્ષે તો એનામાં વસ્તી વધવાના કારણો શું છે, એ બાબત વિશેનો અભ્યાસ સમાજશાસ્ત્ર કરે છે. વસ્તીની ઘનતા, વસ્તીની ઘનતા એટલે કોઈ એક જગ્યાએ વસ્તી શા માટે વધારે છે અથવા તો કોઈ એક જગ્યાએ વસ્તી શા માટે ઓછી છે. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો મુંબઈ અને દિલ્હી જેવા મેટ્રો સિટીઝમાં ખૂબ જ વસ્તી વધારો છે, ત્યાં કને વસ્તી ગીચતા વધારે છે, ત્યાં લોકો વધારે રહેવા માટે આવે છે. તો આના પાછળના કારણ શું હોય છે, તે લોકો કયા કારણથી સ્થળાંતર કરે છે, તો તેનો અભ્યાસ જે છે એ સમાજશાસ્ત્ર કરે છે. તેમજ તેની ગુણવત્તા, કે વસ્તી ત્યાં રહે તો છે, વસ્તી એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થળાંતર થાય છે, પણ તેમનું જે જીવન છે એ કેવું જીવી રહ્યા છે, તેમને જે જીવન જરૂરિયાત માટેની મૂળભૂત વસ્તુઓ છે તે મળી રહી છે કે નથી મળી રહી, માનવીનું આરોગ્ય કેવું છે, માનવીનું શિક્ષણ કેવું છે, તેનું જીવન ધોરણ કેવું છે, તો આ બધી વસ્તુઓનો અભ્યાસ સમાજશાસ્ત્રની અંદર આવે છે. ત્યારબાદ બીજી વિભાવના છે સામાજિક નિયંત્રણ. વ્યક્તિ સમાજમાં રહેતો હોય છે તો સમાજ એના ઉપર કોઈને કોઈ રીતે નિયંત્રણ કરતું હોય છે, ભલે તે લેખિત હોય કે અલેખિત. તેના ઉદાહરણો છે રિવાજ, પરંપરા, નૈતિકતા, ધર્મ, કાયદો અને અદાલત. આમાંથી જે કાયદો, અદાલત અને ધર્મ જે છે એ ત્રણ બાબતો ઘણી વખત સમાજમાં લેખિત રીતે પણ હોય છે. ત્યારબાદ આપણી જે રાજ્ય સરકાર છે, સમાજની એક મૂળભૂત સંસ્થા છે, તે ઘણા કાયદા બનાવતી હોય છે જે સામાજિક નિયંત્રણ માટે, એટલે કે કોઈ વ્યક્તિ જે છે એ સમાજની રીતભાતોથી, સમાજના વ્યવહારથી અલગ ન જાય, જેનાથી બીજા લોકોને નુકસાન ન થાય, તેના માટે સામાજિક નિયંત્રણ જરૂરી છે. તો કાયદો અને અદાલત એ રાજ્ય વ્યવસ્થાના ભાગ તરીકે છે, જે સામાજિક નિયંત્રણનો ભાગ ભજવે છે. જ્યારે રિવાજ, પરંપરા અને નૈતિકતા આ જે બાબતો છે એ લેખિત સ્વરૂપમાં ક્યાંક જોવા મળે છે અથવા તો ક્યાંક નથી જોવા મળતી, પરંતુ તે સામાજિક નિયંત્રણમાં એટલી જ જરૂરી છે. ત્યારબાદ સામાજિક પ્રક્રિયાઓ. કોઈ પણ સમાજ બનેલો છે તો એની અંદર મૂળભૂત જે આ પ્રક્રિયાઓ છે, સહકાર, સ્પર્ધા અને સંઘર્ષ, તે હંમેશા ચાલતો હોય છે. એવું જરૂરી નથી કે દરેક વખતે આ જે પ્રક્રિયાઓ છે એ આપણને ઉપર લેવલેથી દેખાતી હોય, પરંતુ અંદરખાનેથી આ પ્રક્રિયાઓ હંમેશા ચાલતી હોય છે. સહકાર એટલે સમાજના દરેક જૂથો, સમાજના લોકો એકબીજાનો સાથ સહકાર આપી પોતાના મૂલ્યો કેળવે છે, પોતાની રીતભાત શીખે છે અને પોતાનું જીવન ધોરણ આગળ વધારે છે. ત્યારબાદ સ્પર્ધા છે કે સમાજના લોકો એકબીજા સાથે અલગ અલગ જે કહી શકાય રિસોર્સિસ, આપણી પાસે સંસાધનો છે, તેને મેળવવા માટે, તેના ઉપયોગ માટે અંદરો અંદર સ્પર્ધા થતી હોય છે. અને સંઘર્ષ છે કે સમાજના લોકો એ જ સંસાધનો માટે ઘણી વખત સંઘર્ષમાં પણ આવી જતા હોય છે. સંઘર્ષ પછી ભૂતકાળમાં આપણે જે રાજાશાહી વખતે જોઈએ કે ભાઈ એક રાજાનો મહેલ છે, એ રાજા પાસે સારી જમીનો છે, ડુંગરાળ પ્રદેશ છે, તો અન્ય રાજા આવે છે, એના ઉપર આક્રમણ કરે છે અને એમની પાસેથી મેળવી લે છે, તો એ સંઘર્ષનો પ્રકાર છે. વર્તમાન સમયમાં પણ એવા સંઘર્ષો છે, પરંતુ એનું રૂપ બદલાયેલું છે, સ્વરૂપ બદલાયેલું છે. વર્તમાન સમયમાં પણ આપણને ઘણી વખત સમાજમાં મારામારી છે, ઝઘડાઓ છે જોવા મળતા હોય છે, પરંતુ સંઘર્ષનું રૂપ એ રીતે પણ બદલાયેલું છે કે અત્યારે જે કાયદો અને અદાલત છે એ સંઘર્ષને બીજી રીતે મૂલવે છે અને એના થ્રુ પણ સંઘર્ષ થતા હોય છે. ત્યારબાદ છે સામાજિક રોગ વિજ્ઞાન, સામાજિક સમસ્યાઓ અને વિચલિત વર્તનનો અભ્યાસ. કે સમાજશાસ્ત્રની આ વિભાવના એવી છે કે જે સમાજમાં જે મુશ્કેલીઓ પડે છે, જે સામાજિક સમસ્યાઓ છે, ઉદાહરણ સાથે આપણે જોઈએ તો આજના સમાજમાં આપણને બહુ દેખીતી રીતે જોવા મળતી હોય એ સમસ્યાઓમાં છે ગરીબી, બેરોજગારી, જાતિવાદ, જ્ઞાતિવાદ, આ બધી સમસ્યાઓ સમાજને નુકસાનરૂપ છે. તો સમાજશાસ્ત્ર જે છે એનો અભ્યાસ કરે છે કે આ જે સમસ્યાઓ છે એ કઈ રીતે ઉદ્ભવી છે, એના કારણો શું છે, એનું નિરાકરણ કઈ રીતે લાવી શકાય અને તેના સોલ્યુશન માટેના માર્ગો શું છે, તેનું અભ્યાસ કરે છે. તેમજ વિચલિત વર્તનનો અભ્યાસ, જૂથમાં જ્યારે માનવી સમાજના મૂલ્યો, નીતિઓ, કાયદાઓનું પાલન નથી કરતો, તેનાથી વિરુદ્ધ જાય છે અને સમાજને કોઈ પણ રીતે નુકસાન કરે છે, ત્યારે એનું વિચલિત વર્તન થતું હોય છે. તો આ વિચલિત વર્તન ઊભા થવા પાછળના શું કારણો છે, તે વ્યક્તિ શા માટે તેવા પગલાં ભરે છે અને શા માટે વ્યક્તિએ તેવું કરવું પડે છે, તેનું અભ્યાસ પણ સમાજશાસ્ત્ર કરતું હોય છે. તો આજના આપણા વિષયમાં આટલું જ. આપણે સમાજશાસ્ત્ર વિષય વિશે આગળ નવા એકમમાં વિગતે અભ્યાસ કરીશું. આજના એકમ પરથી આટલા પ્રશ્નોના જવાબ તમે આપી શકશો. તેમજ વધુ અભ્યાસ માટે આપેલા પુસ્તકોની યાદી છે, જેનાથી તમે વિગતે અભ્યાસ કરી શકશો. ધન્યવાદ.
स्वाध्यायः परमं तपः।